આ કમોસમી વરસાદ અંગે જોઈએ તો આજથી જ લગભગ બનાસકાંઠાના સંલગ્ન ભાગો, રાજસ્થાનના ભાગો અને દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ કમોસમી વરસાદ અને કરા લગભગ દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં ચાર ઇંચ જેવો રહેવાની શક્યતા રહેશે. પરંતુ આ રાજસ્થાનના ભાગોમાં અને લગભગ ઉત્તર પૂર્વ ભાગો ઉપરાંત અન્ય ભાગોમાં જોઈએ તો રાજસ્થાનના ભાગોમાં પણ ક્યારેક વીસ કે ત્રીસ મિલીમીટર જેવો કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. જેના સંલગ્ન ભાગોમાં ગુજરાતમાં પણ અસર થવાની શક્યતા રહેશે. આજથી જ લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ રહેવાની શક્યતા છે. જો કે રાજસ્થાનના સંલગ્ન ભાગમાં ભારે પવનના તોફાન, કરા અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ભારતમાં કરા કરાની સાઇઝ પણ મોટી રહેવાની શક્યતા રહેશે. એટલે લગભગ છવ્વીસમી તારીખે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ભાગો અને કેટલાક સાબરકાંઠાના, અરવલ્લીના અન્ય ભાગો, કચ્છના થોડા ઘણા ભાગો અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કમો બીજી રીતે જોવા જઈએ તો તારીખ સત્યાવીસને અઠ્યાવીસ તારીખમાં પણ કમોસમી વરસાદ ચાલુ રહી શકે છે, જેમાં ઉત્તર ગુજરાત ઉપરાંત મહેસાણાના ભાગો, પાટણના ભાગો, હારીજના ભાગો, કેટલાક સમીના ભાગો ઉપરાંત અરવલ્લીના ભાગો, સાબરકાંઠાના ભાગો, હિંમતનગરના ભાગો, પંચમહાલના ભાગો, આ ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. અને મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરાના ભાગો, અન્ય ભાગો તેમજ લગભગ અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ કમોસમી કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. ક્યારેક જામનગરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ કમોસમી કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં કમોસમી વરસાદ દસ એમએમ કે તેથી વધુ થવાની શક્યતા રહેશે. પરંતુ આ કમોસમી વરસાદના લીધે અને બદલાતા વિષમ હવામાનની વિપરીત અસરના કારણે કૃષિ પાકોમાં ઈયળ પડવાની શક્યતા રહેશે, જેમાં ખાસ કરીને શાકભાજીના પાકો, રીંગણ, ટામેટાં, આ ઉપરાંત કોબીજ અને ફ્લાવર, આ બધા પાકોમાં રોગ આવવાની શક્યતા રહેશે કે જેમાં ફળ ફળ કોળી ખાનાર ઈયળ રહેવાની શક્યતા રહેશે. હેલિયોસિસ નામની ઈયળ પડવાની શક્યતા રહેશે. જ્યારે જીરાના પાકમાં ચરમો આવવાની શક્યતા રહેશે. દિવેલીના પાકમાં પણ ઈયળ પડવાની શક્યતા રહેશે. ચણાના પાકમાં પણ ઈયળ પડવાની શક્યતા રહેશે. એટલે તુવર વગેરે, તુવર, રાયડા વગેરે પાકોમાં મોરો મસી આવવાની શક્યતા રહેશે. એટલે કૃષિ ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે, કારણ કે આ તો કમોસમી વરસાદના માર સાથે ખેડૂત ભાઈઓએ ઊભા કૃષિ પાકોમાં પણ ઈયળ ઈયળ, બોલો, મચ્છી વગેરે પડવાની શક્યતા રહેતા બેવડો માર પડવાની શક્યતા ઘણી શકાય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.